અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ગોબા ગામના આયુષ્યમાન આરોગ્ય મંદિરમાં ફરજ બજાવતા ડોક્ટર સચિન ઉદેશે એનસીડી ફોલો અપ એપ દ્વારા સ્વાસ્થ્ય સેવાને આધુનિક ઓપ આપ્યો છે. ગામડાના દર્દીઓના ડેટાને ડિજિટલ કરી તેમને તપાસના સમયે સીધો જ વોટ્સએપ મેસેજ મોકલવામાં આવે છે. આ ડિજિટલ એલર્ટના કારણે ગંભીર બીમારીના દર્દીઓની સારવારમાં હવે કોઈ અવરોધ આવતો નથી.
મને ડાયાબિટીસ અને બીપીનો પ્રોબ્લેમ હોવાથી હું અહીંયા રિપોર્ટ કરાવવા આવું છું અને નિયમિત મારો રિપોર્ટ કરી દે છે અને એ મને મેસેજ મોકલે છે અને મેસેજ દ્વારા હું અહીંયા રિપોર્ટ કરાવવા આવું છું અને મને પણ દવા આપે છે અને એ દવા દવાથી મને અનુકૂળ રહે છે અને સારું રહે છે.
હું ખેતી કરું છું અને મને દવાનો ટાઈમ થાય અને પૂરી થાય એટલે તરત મેસેજ આવી જાય છે. મેસેજમાં તરત હું અહીંયા દવા લેવા આવું છું અને મેં મને ત્યાંથી બહુ રાહત છે અને બહુ દવાખાનાનું કામ સારું છે.
તો બીજી તરફ ખેતીમાં વ્યસ્ત નાગજીભાઈ જેવા અનેક વડીલો માટે આ મેસેજ સંજીવની સમાન સાબિત થયો છે. ઘરના યુવાનો બહાર હોવાથી વડીલો અવારનવાર તપાસની તારીખ ભૂલી જતા, પરંતુ હવે મોબાઈલ એલર્ટ મળતા જ તેઓ સમયસર હોસ્પિટલ પહોંચી જાય છે. એ જ નહીં, જે દર્દીઓ ચાલી શકવા અસમર્થ છે તેમની વિગતો એપ દ્વારા ટ્રેક કરી આરોગ્ય ટીમ રૂબરૂ તેમના ઘરે જઈને સારવાર પૂરી પાડે છે.
ઘણા આપણે ખબર છે કે ઘણા ડ્રાઈવર ભાઈઓ હોય છે, ઘણા એવા હોય છે જે ખેતીમાં કામ કરતા હોય છે. અત્યારે અમરેલીની અંદર વધારે પડતા વૃદ્ધો જ હોય છે, કેમ કે જે યુવાનો છે એ સુરત ધંધા હેતુએ ગયેલા છે, તો એમને યાદ નથી રહેતું, ખેતી કામ કરતા હોય છે તો ખેતરે પણ હોય છે, તો એમને અમે યાદ અપાવવા માટે એક એપ્લિકેશન આપી છે. એ એપ્લિકેશન જે છે એની અંદરથી મેસેજ જાય છે અને એમને ખબર પડે છે કે એમને આરોગ્યની તપાસ ક્યારે કરાવવાની આવેલી છે અને એમને ખબર પડે છે કે એમને ક્યારે દવા લેવાની છે.
ડોક્ટર સચિનની આ નવતર પહેલ સાબિત કરે છે કે જો વિચાર ઉમદા હોય તો ટેકનોલોજીના માધ્યમથી ગ્રામીણ આરોગ્યનું ચિત્ર બદલી શકાય છે. આ પ્રયોગ સાચા અર્થમાં ડિજિટલ India અને માનવતાના સમન્વયનું શ્રેષ્ઠ ઉદાહરણ સાબિત થયું છે.